જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
કાલે સત્યાવીસ દસ પચીસના દિવસે અમારે જીગરભાઈ આશીષભાઈનો જન્મદિવસ હોવાથી તેમને આજે આપણે સવારે સાત વાગે શુભકામના આપવા છીએ.
કાલે અમારા મોટા ભાઈનો જન્મદિવસ છે. કાલે કોઈ મતલબ કે કેક નહીં કાપી તો ચક્કુથી મર્ડર.
મર્ડર કરવામાં મારો
હા, એમ નહીં.
આ એક અમારા જીગરભાઈની ગુંડા ગાડી, બીજી પણ તમે જોઈ શકો છો.
આ કિયા કિયા હોન.
જુઓ આ વેન્યુ અને આ પાછળ જાય છે લક્ઝરી, તમે પાછળ. પછી આ અમારા કિશોરભાઈ આવે છે.
અમારા કેશરભાઈ, કેશર.
આ બસ નાના બાળ બચ્ચા.
આ છોટે ડોન, ડોન બનેગા ડોન.
જીગરભાઈ નો કાલે બર્થડે છે.
કાલે મારો બર્થડે છે, કોઈએ વિશ ન કર્યું તો કાલે કેક કાપન ચકુથી બધાને કાપી નાખીશું, ખબર પડી?
જો મારો લાલ, અમારો લાલ લાલ છે.
હા, અમારા કાળો છે. ચલો મિત્ર, જય માતાજી.
કાકા જો બુધાલાલ અહીંયા અહીંયા ભાઈ, આ જો બુધાલાલ, આ બુધાલાલ, આ બુધાલાલ મારા દાઢી તો એવી રાખે ને, બચ્ચન નો કરતો રાખતા જ નહીં બોલે આમ જ.
અમારા ફેવરેટ કાકા પ્રજાપતિ જોઈતાભાઈ ડાયાભાઈ. હા હા, અમારા ફેવરેટ કાકા છે.
દીદીને સળગાઈ ગાલી જો દીદી લે.